જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું Jignesh Rathod. તો મિત્રો, આપણે આજે વાત એ કરવાની છે સુરત નાથજી જે સાધુ, બરોબર? સુરત નાથજી જે સાધુ છે, બે ત્રણ મહિના પહેલા બહુ ફેમસ થયો હતો ભૂંડાએ. ભૂંડાએ એટલે કે સોશિયલ મીડિયાની અંદર જે આપણા સમાજના જે કાર્યકર્તા હોય, આગેવાનો હોય, અને એ યુટ્યુબ ચેનલની અંદર નંબર લઈને લઈને અને આ ભાઈ ગાંજો પી જતો હોય કે પછી દારૂ પી જતો હોય, તો જે કાંઈ પી જતો હોય, અને રાતે અડધી અડધી રાતે સમાજના જે કાર્યકર્તાઓને ફોન કરી અને અભદ્ર વાણીનો વિલાસ કરતો હતો આવડો આ સુરત નાથજી, બરોબર? જો કે ડીડી સોલંકીને પણ અભદ્ર વાણીનો વિલાસ કર્યો હતો અને હાથ પગ કાપી નાખવાની પણ વાત કરી હતી. પછી આપણે જે કનુભાઈ છે, બરોબર, કનુભાઈ પરમાર છે ધારીના, એને પણ સોશિયલ મીડિયાની અંદરથી નંબર લઈ અને કનુભાઈને પણ બેફામ ગાળો આપી અભદ્ર વાણીનો વિલાસ કર્યો અને દેશ સંવિધાન વિશે પણ બહુ ખરાબ બોલતો હતો આ લુખીનો. અને ડૉક્ટર બાબા બાબા સાહેબ આંબેડકર જે વિશ્વ વિભૂતિ, જે મહામાનવ છે, ભારત રત્ન કહેવાય, એને પણ આને અભદ્ર વાણીનો એટલો વિલાસ કર્યો છે એની કોઈ સીમા નથી, બરોબર? મને પણ ફોન કરેલો, વિજયભાઈ સાદિયાને, ઘણા બધાને ફોન કરેલા અને ગાળ્યું બહુ બોલતો હતો અને અભદ્ર વાણીનો વિલાસ કરતો હતો. પણ ભાઈ હવે કાયદાના સકંજાની અંદર આવી ગયા, બરોબર? જે આપણે ધારીના તાલુકાના જે આપણે કનુભાઈ પરમાર, જો કે એને ઓલરેડી એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ આની ઉપર કરી દીધી અને એની ધરપકડ થઈ ગઈ, બરોબર? એટલે મારે આ વિડીયોના માધ્યમથી એટલું કહેવું છે કે કોઈ સમાજને ટાર્ગેટ ન કરવા સોશિયલ મીડિયાની અંદર, કોઈ સમાજને ગેરબંધારણીય શબ્દ ન બોલવા, બરોબર? કોઈ જાતિ વિશે અપશબ્દ ન બોલવા, કારણ કે કોઈ સમાજને ટાર્ગેટ કરી અને તમે મહાન ન બની શકો, પણ છે ને તમે જેલના હરિયા ગણી શકો, બરોબર? બે ત્રણ મહિના પહેલાં આપણે કીધું હતું કે આ સાધુ જ નથી, સાધુ હોય ને એ આવી રીતે સોશિયલ મીડિયામાં અને સંવિધાન વિશે ખરાબ બોલવું, બાબા સાહેબ વિશે બોલવું, હાથ કાપી નાખવા, પગ કાપી નાખવા, બરોબર, ગાંજા અને દારૂ પી અને રાતે અડધી અડધી રાતે ફોન કરવા, તો એ ગુનાહિત પ્રવૃત્તિ થાય, બરોબર? ગુનો એની માથે દાખલ થાય. તો આની ઉપર ફરિયાદ પણ થઈ ગઈ, કનુભાઈ ફરિયાદ પણ કરી નાખી. અત્યારે ભાઈ જેલમાં છે એવડો એ લુખેશ. અને સાધુ સમાજને પણ કલંક લાગે. આ એમ કહે છે ને સાધુ છે, પણ સાધુ ન હોય, બરોબર? એટલે આપણે એનો પાછળ વીડિયો મૂક્યું છે, કારણ કે ઘણા સમયથી સોશિયલ મીડિયાની અંદર જે આવડો આ સુરત નાથજી ઓડિયોમાં તો આવતો હતો, બરોબર, ગાળીનું બધું બોલતો, પણ અહીં હજી સુધી કોઈને ખબર નથી કે આવડો આ છે કોણ, એનું મોઢું કેવું છે એ, બરોબર? એટલે એનો આપણે વીડિયો આપણે આપણી પાસે આવ્યો છે, તો એ પાછળ આપણે વીડિયો મૂક્યું છે, એ જોઈ જુઓ તમે.
બરોબર? એટલે તમને ખબર પડે કે આપણા સુરતનાથજી અને હજી અહીંયા ક્યારે છૂટો થાય એનું કાંઈ હજી નક્કી નથી. તો કાયદો કાયદાનું કામ કરશે, બરોબર? ફરિયાદ તો થઈ ગઈ છે, એટલે તો કાયદો કાયદાનું કામ કરશે, બરોબર? કોઈ સંવિધાન વિશે બોલવું કે બાબા સાહેબ વિશે બોલવું કે જ્ઞાતિ વિશે બોલવું તો એ ગુનો લાગે, બરોબર? એટલે એક ભાઈ અત્યારે અમરેલી જેલમાં છે અને એક ભાઈ જામનગરની જેલની અંદર છે, બરોબર? જામનગરની જેલની અંદર છે એ તો તમે બધા ઓળખો જ છો એને, કારણ કે આ સમાજનો કટો દુશ્મન, આ સમાજે હું એનું લઈને ભાગ્યો છે એ કંઈ ખબર પડતી નથી, બરોબર? એની ઉપર પણ ચાર પાંચ એટ્રોસિટી થઈ, છતાં એ ભાઈ સુધરતા નથી. નોટિસો આવે તો એ કોર્ટ વિરુદ્ધ જવું, બરોબર? ને હાજર થવું નહીં. પછી એમ કહેશે કે મારો વકીલ જાણે, મારો જજ જાણે, ફરિયાદી જાણે અને આરોપી જાણે, બરોબર? આપણે એને હારે કાંઈ વાંધો નથી, પણ આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે વિશ્વ વિભૂતિ મહામાનવ છે, બરોબર, એની વિશે અભદ્ર વાણીનો વિલાસ કરવો, જ્ઞાતિ વિશે બોલવું, સમાજને ટાર્ગેટ કરવા, આગેવાનોને ટાર્ગેટ કરવા, બરોબર? ધંધો હજી બીજું કાંઈ નહીં, બરોબર? એટલે સુધરી જાઓ તો સારું. પછી આમાં ખોટું ડાળ ખાવા જવું, બરોબર? નાના છોકરાઓ હોય, બાયું હોય, આપણી ઘરે ખેતીવાડીનું કામ કરતા હોય તો એ મજૂરીને એવું કરી ખાઓ અને વિડીયા સારા મૂકો તો એ કોઈને કાંઈ વાંધો નથી ભાઈ. સારા વિડીયા મૂકો, સારું કામ કરો તો તમને પણ બિરદાવે. પણ તમે આ સમાજના યુવાનો, આગેવાનો, કાર્યકર્તાઓ કામ કરતા હોય, તમે એને ટાર્ગેટ કરો, તમે જ્ઞાતિ વિશે બોલો, બરોબર? તમે જે મહામાનવ વિશે બોલો તો એમાં તમે કોઈ મહાન ન બનો, એમાં ડાળ ખાવા જવાનું થાય, બરોબર? એમાં તમે એમ કે હું સોશિયલ મીડિયામાં ફેમસ થઈ જઈશ ને સમાજ, આ સમાજ કાંઈ બોલે એવી નથી, એટલે આને અમે ગમે એમ ગાળ્યું દઈશું કે ગમે એમ બોલશું કે ટાર્ગેટ કરશું તો આ લોકો કાંઈ બોલે એમ નથી, બરોબર? એટલે આપણે ગમે એમ બોલવી તો એમ ન સમજી લેવાનું હોય કે આ ચૂપ બેઠા છે. કાયદો કાયદાનું કામ કરશે, આપણે કોઈને કાંઈ બોલવાનું થતું નથી, બરોબર? કાયદો કાયદાનું કામ કરશે અને કાયદો જે નિર્ણય આવશે એ પાકું થશે, બરોબર? એટલે મારું આ વિડીયોના માધ્યમથી એટલું કહેવું છે કે જે કોઈ હોય તે ખોટી રીતે સોશિયલ મીડિયાની અંદર કોઈ દલિત સમાજ નહીં પણ કોઈ પણ સમાજને સાથે જાતિવાદ કે ગેરબંધારણીય શબ્દે કે જાતિવાદ રાખવો, એવી રીતે ટાર્ગેટ કરવા, એવું ન કરવું, બરોબર? તો આપણે વિડીયો મોટો નથી કરતા. પાછળ આ સુરતનાથજી સાધુ છે, બરોબર? સાધુ ન કહેવાય, કારણ કે સાધુને કલંક લગાડે, બરોબર? સાધુ આવી રીતે સોશિયલ મીડિયામાં આવે જ નહીં, બરોબર? પણ આ લુખેશ જે વિશ્વ વિભૂતિ મહામાનવને જે અભદ્ર વાણીનો વિલાસ કરે છે, બરોબર? અને કનુભાઈ એને પણ કાયદાનું પણ ભાન કરાયું સારી રીતે, અને હજી ત્યાંથી છૂટશે એટલે હજી રાજકોટમાં એની ઉપર એક ફરિયાદ થઈ છે, બરોબર? ત્યાંથી છૂટે અહીંયા, અહીંથી છૂટે અહીંયા, કાયદો કાયદાનું કામ કરશે. સુધરી જાઓ તો કાંઈ વાંધો નથી, અમારે ને તમારે કાંઈ દુશ્મની નથી, પણ માત્ર ને માત્ર આ દલિત સમાજને ટાર્ગેટ ન કરો, દલિત સમાજના જે કાર્યકર્તાઓને ટાર્ગેટ ન કરો, બરોબર? એટલું અમારે કેવું છે આ વિડીયોના માધ્યમથી. અને વીડિયો વધુમાં વધુ શેર કરો અને આ ભાઈનો વીડિયો જોવો પાછળ, એ પાછળ પણ મૂકું છું. અને કોઈ પણ એને હું કહું છું કે ભાઈ મેં કીધું, ત્રીજી વખત કહું છું કે કોઈ સમાજને, કોઈને ધર્મને, કોઈને ટાર્ગેટ ન કરવા, બરોબર? તો આ પાછળ વીડિયો જોવો સુરતનાથજીનો અને વધુમાં વધુ શેર કરો. જય હિન્દ, જય ભારત.